હરિઓમ નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Chetan Gohel vlogs. આ ચેનલમાં તમને લોકોને ધાર્મિક વિડીયો જોવા મળશે, તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. આજનો આ વિડીયો છે આપણો આદિત્ય હૃદય સ્ત્રોતનો. મિત્રો, આદિત્ય હૃદય સ્ત્રોત ભગવાન સૂર્યને સમર્પિત એક શક્તિશાળી અને પવિત્ર સ્ત્રોત છે. અગત્ય મુનિએ આ સ્ત્રોતની રચના કરી અને લંકાના યુદ્ધના મેદાનમાં શ્રી રામને આપ્યો. આદિત્યનો અર્થ થાય છે અદિતિનો પુત્ર, જે સૂર્યનું બીજું નામ છે, અને હૃદયનો અર્થ હૃદય, આત્મા અથવા દૈવી જ્ઞાન છે. આ સ્ત્રોત આપણને સૂર્ય ભગવાન વિશે દૈવી જ્ઞાન આપે છે. મહાકાવ્ય રામાયણના છઠ્ઠા અધ્યાયમાં યુદ્ધકાંડમાં આદિત્ય હૃદય મંત્રનો ઉલ્લેખ કરેલો છે, જેમાં 31 શ્લોક અને તે સફળતા, આરોગ્ય, સમૃદ્ધિ માટે ભગવાન સૂર્યના આશીર્વાદ માટે આમંત્રિત કરવા માટે પાઠ કરવામાં આવે છે. આદિત્ય સ્ત્રોતથી ભગવાન સૂર્યનો મહિમા, તેમની શક્તિ, બ્રહ્માંડના સર્જક, રક્ષક અને વિનાશક તરીકેની તેમની ક્ષમતાઓ અને ભક્ત કેવી રીતે શત્રુને હરાવવા, રક્ષણ મેળવવા માટે સૂર્યશક્તિનો ઉપયોગ કરી શકે તેનો સમાવેશ કરેલો છે. આદિત્ય હૃદય સ્ત્રોત રાવણ સામેના યુદ્ધ જીતવા માટે ઋષિ અગત્ય દ્વારા રામને આપવામાં આવ્યો હતો અને તેમ છતાં સ્ત્રોત મૂળરૂપે બાહ્ય યુદ્ધ જીતવા માટે પઠન કરવામાં આવ્યો હતો. તે ઘણા હેતુ માટે ઉપયોગી છે. આપણે બધા આંતરિક અને બાહ્ય રીતે સમસ્યાનો સામનો કરીએ છીએ અને જીવનની સમસ્યાનું નિરાકરણ એ યુદ્ધથી ઓછું નથી. તેથી આદિત્ય હૃદય જીવનમાં કોઈ પડકારોનો સામનો કરવા માટે શક્તિ અને નિશ્ચય આપણને આપે છે. સૂર્યની સામે આદિત્ય હૃદયનો પાઠ કરવો વધુ લાભદાયક છે. તમે સવારે અને સાંજે આ પાઠ કરી શકો છો. 3 વખત જળ અર્પણ કરો અને આ સ્ત્રોતનો ખૂબ ભક્તિભાવથી પાઠ કરો. મંત્ર જાપ કરવાથી તમને આધ્યાત્મિક લાભ તો મળશે જ, પરંતુ સૂર્યપ્રકાશના સંપર્કમાં આવવાથી સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ સારો લાભ થશે. જાપ કરતી વખતે મંત્રનો અર્થ જાણવો જરૂરી છે. અહીંયા ફક્ત આપણે આદિત્ય હૃદય મંત્રનો અનુવાદ સાંભળીશું. ભગવાન સૂર્યના આશીર્વાદ મેળવવા તમે દરરોજ ભક્તિભાવથી આ જાપ કરી શકો છો. સૂર્ય ભગવાનના પાસા સાવિત્રને નમસ્કાર. બ્રહ્માંડની રચના, જાળવણી અને વિનાશનું કારણ તમે છો. તમે ત્રણેય ગુણો સત્વ, રજસ અને તમસના મૂર્ત સ્વરૂપ છો. તમે જ બ્રહ્મા, વિષ્ણુ અને શંકર છો. થાકીને શ્રીરામ યુદ્ધની વચ્ચે ઊંડા વિચારમાં હતા અને શું રાવણ તેમની સામે યુદ્ધ માટે સંપૂર્ણપણે તૈયાર હતો? અગત્ય ઋષિ, જે અન્ય દેવતાઓ સાથે યુદ્ધ જોવા આવ્યા હતા, તે રામ પાસે આવ્યા અને જે ચિંતાથી ભરાઈ ગયા અને આ રીતે કહ્યું, હે મહાન યોદ્ધા રામ, આ અદ્ભુત રહસ્ય જે હું કહું છું તે સાંભળો, જેના દ્વારા મારા પ્રિય તમે બધા શત્રુઓને જીતી લેશો.
આ આદિત્ય હૃદય એક પવિત્ર સ્ત્રોત છે જે તમામ શત્રુનો નાશ કરે છે. દૈનિક પાઠ કરવાથી વિજય અને અનંત આનંદની પ્રાપ્તિ થાય છે. આ શુભ સ્ત્રોત સમૃદ્ધિ લાવે છે અને તમામ પાપોનો નાશ કરે છે. તે તમામ ચિંતા અને દુઃખો દૂર કરે છે અને આયુષ્યમાં વધારો કરે છે. સૂર્ય ભગવાનને નમસ્કાર, જે કિરણોથી ભરપૂર છે, જે બધાને સમાન રીતે પોષણ આપે છે. દેવો અને દાનવો બંને દ્વારા સમાન રીતે પૂજવામાં આવે છે અને તે આ સૃષ્ટિના સ્વામી છે. તે એક છે જે બધા આત્માનો નાશ કરે છે, તેજસ્વી કિરણોથી ચમકે છે, બધા જ ભગવાનનો આત્મા છે, વિશ્વને ઉર્જા આપે છે અને તેના કિરણોથી ભગવાન અને દાનવોનું રક્ષણ કરે છે. બ્રહ્મા, વિષ્ણુ, શિવ, સ્કંદ, પ્રજાપતિ, ઇન્દ્ર, કુબેર, કાલ, સમય, યમ, ચંદ્ર અને વરુણ એ ભગવાન સૂર્યના વિવિધ સ્વરૂપો છે. પિતૃઓ, આઠ વસુ, સાધ્ય, અશ્વિન, મરુત, મનુ, વાયુ, અગ્નિ, પ્રાણ, ઋતુકર્તા અને પ્રભાકર એ ભગવાન સૂર્યના વિવિધ સ્વરૂપો છે. તેમના અન્ય નામો છે આદિત્ય, સવિતા, સૂર્ય, ખાગા, પૂષા, ગાભાસ્તિમાન. તે બધા કોરમાંથી સૂર્યના કિરણો ફેલાવે છે અને તે બધા માટે એક તેજસ્વી દિવસ બનાવે છે. તેનામાંથી ઘોડાની જેમ હજારો સોનેરી રંગના કિરણો નીકળે છે. કિરણોમાં સાત ઘોડા હોય છે જે પ્રકાશ ઉત્પન્ન કરે છે. આ કિરણો દરેક જગ્યાએ પ્રવેશ કરે છે, જે અંધકારને દૂર કરે છે અને આનંદ આપે છે અને જીવનને પુનઃ પ્રાપ્ત કરે છે. તેઓ સુવર્ણગર્ભ બળે છે અને આકાશમાં પ્રકાશ પ્રદાન કરે છે. અદિતિના પુત્રના ગર્ભમાં અગ્નિ અનિશ્ચિતતા અને જડતાને દૂર કરે છે. આકાશના સ્વામી હોવાને કારણે તે જ્ઞાન આપીને ઋગ, યજુર, સામવેદ જેવા વેદોમાં નિપુણ હોવા દ્વારા આપણામાંના અજ્ઞાનને દૂર કરવામાં મદદ કરે છે. તે જ્ઞાનના સ્વામી એટલે કે મિત્ર તરીકે આકાશમાં ફરે છે અને ભારે વરસાદની જેમ શાણપણ વરસાવે છે. જે ઉર્જા સૌર ઉર્જા દ્વારા વહે છે તે જીવન અને મૃત્યુના ચક્રનું કારણ બને છે. તે એક કવિ જેવો દેખાય છે જે તેની તેજ અને જ્વલંત ઉર્જાથી અદ્ભુત વિશ્વનું સર્જન કરે છે. તે નક્ષત્રો, ગ્રહો અને તારાઓના સ્વામી અને આ બ્રહ્માંડના સર્જક છે. ખૂબ જ ઉર્જાવાન અને 12 રૂપમાં દેખાતા તેમને નમસ્કાર. જે પૂર્વ દિશામાં ઉગે છે અને પશ્ચિમમાં અસ્ત કરે છે તેને નમસ્કાર. તારાઓના સમૂહના સ્વામી અને દિવસના સ્વામીને વંદન. વિજય અપાવનારને અને વિજયની સાથે સૌભાગ્ય આપનારને પણ વંદન. અદિતિના પુત્રને વંદન, જે સ્વયંને હજારો ભાગમાં કિરણોના રૂપમાં ફેલાવે છે. પરાક્રમી, હિંમતવાન અને ઝડપથી મુસાફરી કરનારને વંદન, જે કમળને ખીલે છે.
અને જીવનને પુનર્જીવિત કરે છે તેને નમસ્કાર. જે પોતે બ્રહ્મા, વિષ્ણુ અને શિવ છે તેને નમસ્કાર. જે પોતાની શક્તિ અને વૈભવથી જગતને પ્રકાશિત કરે છે અને તે જ સમયે સૂર્યની જેમ અત્યંત ઉગ્ર અને સર્વનો નાશ કરનારને નમસ્કાર. અજ્ઞાનનો નાશ કરનાર, હિમનો નાશ કરનાર, શત્રુનો નાશ કરનાર, સંયમિત ઇન્દ્રિયો ધરાવનારને નમસ્કાર. જે કૃતજ્ઞનો દંડ કરનાર છે, જે દિવ્ય છે, જે ગ્રહોના સ્વામી છે તેને વંદન. જે પીગળેલા સોનાની જેમ ચમકે છે અને જેમની શક્તિથી જગતની તમામ પ્રવૃત્તિઓ સર્જાય છે તેને વંદન. અજ્ઞાન અને પાપોને દૂર કરનાર, જે તેજસ્વી છે અને વિશ્વની દરેક વસ્તુના સાક્ષી છે તેને નમસ્કાર. તે એકમાત્ર ભગવાન છે જે અંતમાં દરેક વસ્તુનો નાશ કરે છે અને તેને ફરીથી બનાવે છે. તે તેના કિરણો સાથે પાણીનો વપરાશ કરે છે, તેને ગરમ કરે છે અને તેને વરસાદ તરીકે પાછો લાવે છે. તે એક છે જે તમામ જીવોમાં રહે છે, ભલે તે ઊંઘમાં હોય કે જાગતા હોય. તે પોતે જ અગ્નિહોત્ર છે અને તે અગ્નિહોત્રની પૂર્ણાહુતિ પછી મળેલું ફળ પણ છે. તે આ બ્રહ્માંડની તમામ ક્રિયાઓના સ્વામી છે, જેમાં વૈદિક વિધિઓ અને તેના ફળનો સમાવેશ થાય છે. તે જગતમાં થતી તમામ ક્રિયાના સ્વામી છે. તે પરમ સ્વામી રવિ છે. ફલશ્રુતિ. ઓ રામ, આદિત્ય હૃદયનો પાઠ કષ્ટો દરમિયાન અથવા અરણ્યમાં ખોવાઈ ગયો હોય ત્યારે અથવા ભયમાં હોય ત્યારે હંમેશા સુરક્ષિત રહેશે. જો તમે ભગવાનના સ્વામી અને બ્રહ્માંડના સ્વામીની ખૂબ એકાગ્રતા અને પ્રશંસા સાથે પૂજા કરશો અને ભગવાનની સ્તુતિમાં 3 વાર આ સ્ત્રોતનો પાઠ કરશો તો તમે કોઈ પણ યુદ્ધમાં વિજયી થશો. આ ક્ષણે હે પરાક્રમી રામ, તમે રાવણનો વધ કરશો. આટલું કહીને અગસ્ત્ય જેમ આવ્યા હતા તેમ ચાલ્યા ગયા. આ સાંભળીને ભવ્ય રામ સર્વ દુઃખીથી મુક્ત થઈ ગયા. સંકલિત મનથી રામે ખૂબ આનંદથી તેમની સલાહ સ્વીકારી. આચમન 3 વાર પાણી લઈને તેમણે શુદ્ધ થયા પછી સૂર્ય તરફ જોઈ ખૂબ ભક્તિભાવથી આદિત્ય હૃદયનો પાઠ કર્યો. તેણે પરમ આનંદનો અનુભવ કર્યો અને બધી વિધિઓ પૂરી થયા બાદ તેણે ધનુષ હાથમાં લીધું. રાવણને જોઈને રામ અતિ પ્રસન્ન થયા અને પોતાની જાતને યુદ્ધ માટે તૈયાર કરી. ખૂબ પ્રયત્ન પછી તેણે દુશ્મનને મારવાનો સંકલ્પ લીધો. આથી સૂર્યદેવ અત્યંત પ્રસન્ન થયા અને રામ તરફ ખૂબ આનંદથી જોયું. રાક્ષસોના રાજાનો વિનાશ નજીક છે તે જાણીને સૂર્યદેવે અન્ય દેવતાઓ સાથે યુદ્ધ નિહાળ્યું. અંતે રાવણનો વિનાશ થયો, રામનો વિજય થયો. આદિત્ય હૃદય સ્ત્રોતનો નિયમિત જાપ કરવાથી ભગવાન સૂર્યની કૃપા થાય છે.
અને સ્ત્રોતના ફલશ્રુતિના ભાગમાં જણાવ્યા મુજબ જીવનમાં કોઈ પણ પડકારોનો સામનો કરવામાં આ સ્ત્રોત મદદ કરે છે. દુશ્મનો પર જીત મેળવવામાં મદદ કરે છે. તે ભક્તના મનમાં આત્મવિશ્વાસ જગાડે છે અને ભયને દૂર કરવામાં મદદ કરે છે. એવું માનવામાં આવે છે કે આ મંત્રનો જાપ કરવાથી બુદ્ધિ અને બળ વધે છે. આદિત્ય હૃદયના મંત્રનો જાપ કરવાથી ઉત્પન્ન થતા સ્પંદનો શરીર અને મન પર સકારાત્મક અસર ઉત્પન્ન કરે છે. તે તણાવ, ચિંતા અને હતાશાને પણ ઘટાડવામાં મદદ કરે છે. તો મિત્રો, આ હતા આદિત્ય હૃદય સ્ત્રોતના ફાયદા. મિત્રો, આશા છે કે આ વિડીયો આપ લોકોને જરૂરથી ગમ્યો હશે. જો આ વિડીયો આપ લોકોને ગમ્યો હોય તો આપણા સગા સંબંધી સાથે એમને જરૂરથી શેર કરો, જેથી પણ તેને આમનો લાભ મળે. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને આજના રવિવારના જય શ્રી કૃષ્ણ. બોલીએ સૂર્યનારાયણની જય. જય શ્રી રામ.